એ ક્યાં ગયા? કોઈ ઘરમાં છે કે નહીં? વેવાણ, ઓ વેવાણ, તમને કહું, એ ઘરમાં કોઈ લાગતું નથી, પણ દરવાજો તો ખુલ્લો મૂકી દીધો. એ આવો આવો મામી, જય શ્રી કૃષ્ણ. એ જય શ્રી કૃષ્ણ સોનલ, કેમ છે મામી તમને? મજામાં હો સોનલ. બેહો બેહો મામી. એ મામી, તમે બેહો, હું પાણી ભરીને આવું હો. એ ના ના સોનલ, પાણી નથી પીવી, હમણાં પાદરમાં બસ ઊભી ન્યા લીંબુ પાણી પીને આવ્યા અમે. અરે ઘેર આવતા તને રસ્તામાં લીંબુ પાણી પીને અવાય, અહીંયા ઘેર ન બનાવી દે તું. તી સોનલ, વેવાણ કિમણાઈ ગયા? એ એક હારા ટાઈમે મોકલ્યા છે મમ્મીને. એવું છે કા? હા, તમારે કોઈ દી ક્યાંય આવવા જવાનું ખૂટ્યું નહીં, એ ક્યાંક ને ક્યાંક તો જવાનું જ હોય કા સોનલ? હા હો, જવાનું ઘટે ન્યા શું કરવું? એક તો મામી અમાર હામટી જમીન, હામટું કુટુંબ, હે હારે હાથે ક્યાંક ને ક્યાંક જવાનું જ હોય. હા, ઈ વાત હાચી તારી સોનલ. હવે મામી, શું કેવું મારે તમને, મોટું ઘર અમારું હે, હગાવાલામાં બધાયમાં ટાણે ઊભું રહેવું પડે. માર નણંદ છે ને, એન દેરના છોકરાને આ જોવા આવે તી ગયા મમ્મી ન્યા. માર નણંદ કરતાંય માર હાહુનું ન્યા માન સન્માન બહુ ન્યા હે. ત્યાં બોલાવ્યા તી ના તો ન પડાય, જાવું જ પડે હે મામી. હા, ઈ વ્યવહારમાં જાવું ઘટે ને તો શું કરવું? હા, ઈ છોકરો તો હારો છે કા, કઈ ખારી નોકરી એ કરે. અરે લાખો નહીં, કરોડોમાં એક છે, કરોડોમાં. હા, ઈ વાતું સાંભળ્યું મેં જમાઈ પાસેથી, એટલે તો ખબર છે. સોનલ, તે સામે છોકરી હારી છે ને? હા, ઠીક ઠાક છે, એમ કઈ વાંધો નથી, આપણા કુટુંબમાં ભરી જાય એવી બ હિરોઈન ને શું કરવી હે કાકી? હા, ઈ એ બરાબર છે, પણ અટાણે જોઈ સાઈને કરાય, ખબર એમને એમ ન પડાય હગાઈ નાતરામાં. એ સો ટકા હાચી વાત કરી તમે મામી. ના ના, સામેવાળા એ હાવ સીધા ને સાદા માણસો છે, આપણે પછી કેવું જોઈએ, આપણા જેવા હોય એટલે બરોબર. હા સોનલ, હવે હાઈલે રાખે, બીજું હું? અમારી છોકરી તમારા ઘરમાં આવશે તો કામ નહીં કરે કામ હે? અરે મામી, તમે મારી દેરાણીની ક્યાં વાત કરો, મારી દેરાણી તો હીરો છે હીરો. તમારી દીકરીની તો વાત જ ન કરો મામી, તમારી દીકરી તો લાખોમાં છે લાખોમાં. આ ઘરમાં આવશે ને પછી તો આખું લોહી જ બદલી જાહે, આખી રોનક જ બદલી જાહે તમારી દીકરીની. ઈ સોનલ, મારે તને એક વાત પૂછવી હતી. તાર હાહુ હોત તો ઈને જ પૂછી લેત, પણ હવે તાર હાહુ તો છે નહીં એટલે તને પૂછું. હા બોલો ની મામી. એમ કહેતી હતી કે અમારે ઘૂઘરીવાળા હાકરા પડ્યા હતી, તમારા કુટુંબમાં ઘૂઘરીવાળા હાકરા પહેરાય ને? હવે અમારી દીકરી તમારા જ ઘરમાં આવી છે તો તમારી જ દીકરી કહેવાય ને? હા મામી, પહેરાય પહેરાય, તમે ઉપાધિ ન કરો. ના ના, આ તો એકવાર પૂછી લઈએ ને તો કઈ ઉપાધિ નહીં હે. અમે ભલે દીકરીના મા બાપ હોય, પણ અમારી દીકરીના લગ્ન હવે તમારા ઘરમાં થાહે તો તમને પૂછી લેવું સારું. અરે મામી, તમે કઈ ઉપાધિ ન કરો, પહેરાય બધુંય પહેરાય અમારે હો. હે સોનલ, બીજું બધુંય તો ઠીક, પણ તમે હગાઈમાં ખર્ચો બહુ કરી નાખ્યો. લે, કેવી વાતો કરો તમે મામી, ખર્ચો તો કરીએ જ ને, અમારે એક ને એક દેર છે. આમાં ન કરીએ તો કઈ બાજુવાળાનો ઓલામ થોડો ખર્ચો કરવા જવાય હે?
આ તો મામી, અમારું કુટુંબ એ મોટું હે, હગાવાલાને બધાયને તેડાવવાય પડે, દેખાડવુંય પડે કે જો હગાઈ કરી તો એટલો ખર્ચો કર્યો, બધું કરવું પડે ને માણસને રીતે. ને ખર્ચો તો કામ કઈ નતો ખર્ચો. અમાર જમીનમાં કેટલું થાય તમને ખબર છે? અવાર અઢારસો મણ ડુંગળી થઈ, અઢારસો મણ. હા, અવાર તો ડુંગળીના ભાવે એવા હતા કા? હા, અરે મામી, હું તમને હું કહું, અમારે જમીનમાં બહુ થાય, ખબર છે તમને? માર દેર ને તમાર દીકરો બે ખેતર જાય, પણ એ કામ ન કર્યો, મજૂર ઉપર જ કરાવવાનું, એને ખાલી આટા ફેરા મારવાના અને ધ્યાન દેવાનું બસ. એમ સોનલ? હા તો મામી, હમણાં માર દેરવે એક લાખ એક નો એપલ નો ફોન લીધો, બોલો. માર દેરાણીને પૂછતો હે માર દેર, ઈ કે તાર લેવો? તો માર દેરાણી કહે કે ના ના, હવે હમણાં નથી લેવો, લગન કરીને આવું ને પછી લીહું. હા, એ અમારી જમકુડી કહેતી હતી. તો પછી ને હું અમે મામી હાસુ કહું, તમારી દીકરીને કોઈ દી ખેતરનો હેઠોય નહીં જોવો પડે. હું દસ વર્ષથી આવી, મેં કોઈ દી અમારી વાડી ક્યાં છે ઈ મને નથી ખબર. મેં ખુદ કોઈ દી હેઠો નથી જોયો ને પછી તમારી દીકરીને જોવો પડે. અરે સોનલ, એટલે તો વાત આવી કે આઈનું માગું છે કે તરત અમે આ પાડી દીધી. તમારા રુતબાની અમને ન ખબર હોય હે? અમે તો કઈ બે માણસ બોલતા નત, પણ મારા હાહુ છે ને એમ કહેતા હતા કે વેવાયું એ તો કેવો ખર્ચો કર્યો હગાઈમાં, હવે એને કેજો લગનમાં એટલા ખર્ચા ન કરે હે. હવે કરવો પડે ને તો કરવો જ પડે ને. અરે મામી, આ તો મારે તમને ન કહેવાય, પણ મારા હાહુ એ છે ને લગન હાટું થઈને પંદર લાખ રૂપિયો ગાડલાની અંદર હાલવીને રાખ્યો હાસવીને. આ તો ખાલી પંદર લાખ રોકડા વાપરવા હાટું થઈને, ને બાકી બધાય વધ્યાનના છે ને ઈ બધાય તો બેંકમાંથી લઈ આવશે મારા હહરા. તમે અમને શું જાણો હે? ને તમને એક વાત કહું, મારા હાહુએ બીજા પાંચ લાખ રૂપિયા તો બાજરાની કોઠીમાં હાસવીને રાખ્યો. મારી દેરાણી આવશે ને કે તરત બે માણસના નામે પાંચ લાખ રૂપિયા બેંકમાં મૂકી દીધે. હવે સોનલ, લગન થઈ જાય ને પછી તમે તમારા ઘરમાં જી કરો એ અમારે પછી કઈ લેવા દેવા નહીં હે. આઈ મે છોકરીને હાહરામાં પછી આપણે કઈ બોલાય નહીં હે, પછી બગડે, એના કરતા ન બોલવું હારું. આપણી છોકરી ખાધે પીધે સુખી છે ને બસ ઈ જ આપણે જોઈએ. હા, સાચી વાત છે મામી. હારું તો હાલો સોનલ, હવે અમે જઈએ, બીજું હું. પણ હવે રોકાઈ જાવની, જમી બમીને જજો, ત્યાં સુધીમાં મારા હાહુ આવી જાય. ના ના, હવે જમવું નથી, અમારે બાજુમાં જમવાનું જ છે ને અમાર પાડોશમાં. આ તો નવરા હતા ને તે અમને એમ થયું કે હાલો વેવાણને ન્યા આટો મારતા આવીએ તો વેવાણને ભેગા થઈ જાય, હમાસાર પૂછતા આવીએ તો વેવાણ તો છે જ નહીં. એ વાંધો નહીં, મારા હાહુ આવી છે ને એટલે હું એને કહેતી આટો મારી જાહે, બરોબર ને? ને આમી મામી, હમણાં હાઈટમું આવે તો અમારે કંઈક મારી દેરાણી હાટુ આલ્લો બાલ્લો લેવો જોહે ને. એ હારું, ફોન કરીને આવજો. એ હા, વાંધો નહીં હો. હારું હાલો, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ મામી. હેલો મિત્રો, જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ શિબલીની મોજને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you. અને આવા અવનવા વિડિયો જોવા માટે અમારી ચેનલને શેર કરો.